તો વડાપ્રધાન મોદીના આગમન પહેલા જયરામગીરી બાપુએ માહિતી આપીને તરભ વાળીનાથ ધામના ગાદીપતિ જયરામગીરી બાપુએ માહિતી આપી કે જ્યાં વડાપ્રધાન મોદીના મિનિટ ટુ મિનિટ કાર્યક્રમની બાપુએ માહિતી આપી હતી. વડાપ્રધાનના આગમન બાદ ક્યાં જશે, કોણ સ્વાગત કરશે, વડાપ્રધાનનું કેવી રીતે સ્વાગત કરવામાં આવશે, મંદિરમાં કેટલા વાગે પૂજા કરવામાં આવશે, કેટલા વાગે અર્ચના થશે, ભારતની પવિત્ર નદીઓનું પાણી શિવલિંગ પર અભિષેક કરાવવામાં આવશે. ત્યારે વડાપ્રધાનના આગમનથી સભા સુધીની તમામ માહિતી આપવામાં આવી.
જ્યારે દેશના વડાપ્રધાન શ્રી અહીંયા ઉપસ્થિત થવાના છે એ ટાઈમે આપણે શોભાયાત્રા રાખવાના છે. ટ્રેડિશનલ ડ્રેસમાં જે આપણે બાળકો છે, બાળકો દ્વારા અલગ અલગ નૃત્ય કરવામાં આવશે. બાળકો એમને આગળ ચાલીને નૃત્ય કરતાં કરતાં મંદિર સુધી પહોંચશે અને મંદિરે આવીને જે જે પણ સામાજિક શ્રેષ્ઠીઓ કહીએ કે આપણે દાતાશ્રીઓ કહીએ, બધા એમને આવકારવા અને વાળીનાથ મંદિરના સંતો પણ એમાં ઉપસ્થિત રહેવાના છે. અને શિવલિંગની સ્થાપના થઈ હોય ત્યારે એનું મહત્ત્વ એટલા માટે વધી જતું હોય છે કે જ્યારે આકાશ માર્ગથી આપણે આની પ્રતિષ્ઠા કરતા હોય છે, એનું મહત્ત્વ ખૂબ મહત્ત્વ છે. અને એ પ્રતિષ્ઠા જોવાનો, એ પ્રતિષ્ઠા પછી દર્શન કરવાનો, એનું પણ ખૂબ મહત્ત્વ શાસ્ત્રોમાં બતાવેલું છે. અને જ્યારે આકાશમાંથી આ શિવલિંગ પ્રસ્થાપિત થતું હોય, સુવર્ણ શિખર ચડતું હોય, એ પણ એક અદ્ભુત દૃશ્ય હશે અને દૃશ્ય જોવા માટે લાખોના મેદાનમાં અત્યારે લોકો અહીંયા પહોંચી રહ્યા છે.